નાના હોય કે મોટા, ICE Cream કોને ના ભાવે? પરંતુ શું તમે ICE Cream ખાઈ રહ્યા છો કે આઈસ્ક્રીમની અંદર છુપાયેલો Frozen Dessert? આમ તો તમને ICE Cream અને Frozen Dessert દેખાવામાં તો સરખા જ હોય છે, પરંતુ આપણા સ્વાસ્થ્યને તે અલગ અલગ અસર કરે છે. જે રિયલ ICE Cream હોય છે તે ડેરી પ્રોડક્ટથી બનેલો હોય છે, એટલે કે મિલ્ક મિલ્ક સોલિડનો ઉપયોગ કરીને બનાવે છે. બીજી બાજુ ICE Cream જેવો જ દેખાતો અને સ્વાદે પણ સેમ, પરંતુ તે બનાવવામાં આવે છે વેજીટેબલ ઓઇલથી, જેમાં મોટે ભાગે પામ ઓઇલનો ઉપયોગ કરવામાં આવે છે, જે આપણા હાર્ટ હેલ્થ માટે સારું નથી. ઓઇલ ડેઝર્ટની શેલ્ફ લાઈફ વધારે છે. જે મિલ્ક સોલિડ પ્રોડક્ટ અને વેજીટેબલ ફેટને કમ્પેર કરવામાં આવે તો વેજીટેબલ ફેટ બહુ સસ્તા ભાવે મળે છે. ઉદાહરણ તરીકે મિલ્ક ફેટ પાંચસો રૂપિયા પર કેજી મળે છે, તો વેજીટેબલ ફેટ તમને સાહીઠ રૂપિયા પર કેજી મળશે. ગવર્મેન્ટ ગાઈડલાઇન પ્રમાણે આઈસ્ક્રીમને જો દૂધ સિવાય બીજી કોઈ પણ પ્રોડક્ટથી બનાવવામાં આવે તો તેના પર ICE Cream શબ્દ લખી ના શકાય. એટલે કે ફ્રોઝન ડેઝર્ટના અમુક પેકેટમાં ICE Cream લખેલું નથી હોતું. એની જગ્યાએ "Frozen dessert contain vegetable oil" બહુ નાના અક્ષરોમાં લખેલું હોય છે, જે આપણે જલ્દીથી વાંચી નથી શકતા. માર્કેટમાં તેને વેચવા પર પ્રતિબંધ નથી, પરંતુ આપણે તેને ઓળખી નથી શકતા. જો હવે તમે પણ ICE Cream ખાવ છો તો વીડિયો જોઈ લેજો અને જો તમે ICE Cream ખાવ છો કે Frozen Dessert ખાવ છો તે વિચારી લેજો.